આણંદ જીલ્લા ના ઓડ શહેર મા ઓડ નર્સિંગ કોલેજમાં“નર્સિંગ કબ્બડ્ડી ચેમ્પીયનશીપ મેન/વુમેન 2025 કાર્યક્રમ યોજાયો. શ્રી ઓડ એજ્યુકેશન સોસાયટી, ઓડ સંચાલિત સ્વ. રતિભાઈ પ્રભુદાસ પટેલ નર્સિંગમાં“નર્સિંગ કબ્બડ્ડી ચેમ્પિયનશિપ મેન/વુમેન 2025 કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મુખ્ય અતિથિ શ્રી પરેશભાઈ પટેલ sir, secretary of Anand Kabaddi association, Shri odd education સોસાયટીના મંત્રી શ્રી હિતેશભાઈ પટેલ, ઓડ એજ્યુકેશન સોસાયટીના સભ્ય શ્રી જયંતિભાઈ પટેલ, ગિરીશભાઈ પટેલ, વિજયભાઈ પટેલ, દાતાશ્રી, કેમ્પસ ડાયરેક્ટર ડો. જયેશભાઈ સાનિયા સર, આર્ટ્સ અને કોમર્સ કોલેજના આચાર્ય શ્રી અમરીશભાઈ પટેલ, કોમર્સ કોલેજના શિક્ષકગણ ડો. ભરતભાઈ પટેલ, નર્સિંગ કોલેજના આચાર્ય ધ્રુતિબેન સાધુ તથા સ્ટાફગણ અને ચારુસેટ કોલેજના ફિઝિયોથેરાપિસ્ટ ધ્રુવ દવે સર, રેફેરી રોનક રાવલ સર અને ટીમ, નર્સિંગ કોલેજના આચાર્ય શ્રીમતી ધ્રુતિબેન મહંતે હાજરી આપી હતી અને તેઓના વરદહસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સાથે શ્રી પરેશભાઈ પટેલ સર અને મંત્રી શ્રી હિતેશભાઈ પટેલે અને ખેલ અને ખેલનું જીવનમાં મહત્વ વિશે વક્તૃત્વ આપી વિદ્યાર્થીઓમાં પ્રોત્સાહન આપ્યું હતું. કોલેજના આચાર્ય શ્રીમતી ધ્રુતિબેન સાધુ તથા તમામ શિક્ષકગણ તેમજ કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લઈને કાર્યક્રમને ઉત્સાહ સાથે માણ્યો. Reporter Dilipbhai S Patel, odd, Anand, GPK.